હાલો, રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ ખાચર યુવરાજભાઈ બાપભાઈ, ગામ ચોરવીરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તો નહીં આવે. ગામ સોરી. બરોબર. આપણે આ કયો કપા વાયો છે?
આ છે આપણે કપાસ છે ભીષ્મ ગોલ્ડ.
ભીષ્મા ગોલ બસો છપ્પન, ભીષ્મા કંપનીનો.
હા, બસ. હા,
અને આપણે આ ક્યાંથી લાયા હતા?
આપણે આ સુખાલાલ ના એગરેથી, ગામ ચામુંડા ચોરવીરા ગામમાં.
ચામુંડા એગ્રો સુખાબન ઓલેથી. બરોબર. કેટલા વીઘાનો કપા છે?
આ તો છે આમ સાડા સો નો, પણ આમ છે ચાલીસ વીઘાનું વાવેતર.
બરોબર. આમાં હાઈટ આની કેટલી?
આને હાઈટ છે સાડા સાત આઠ ફૂટ.
સાડા સાત આઠ ફૂટ.
હા,
અને આમાં આમ ઝીંડવા
ઝીંડવા તો અંદાજે હોની ઉપર છે.
હોની ઉપર છે. જો તમે જોઈ શકો, આ સિરીઝ એકદમ એની આમ સિરીઝ આવી ને આવી ઠેઠ સુધી.
હમ.
આમાં એક ફર વીણી લીધો,
હા, એક ફેરું દસ મણ વીણ લીધો.
દસ મણ એક ફર વીણી લીધો.
હમ.
જો તમે ઝીંડવા જોવો, બધાય છોડોમાં એક જ ધારા એટલે ને એટલે ઝીંડવા છે. ટૂંકમાં રોગ જીવાતમાં
રોગ જીવાતમાં કોઈ વસ્તુ નથી.
કોઈ વસ્તુ નથી.
હમ.
હાલ આખાઈમાં આવો નવો જ છે, તો એક જ ધારી વરખડી છે આમ.
આખામાં આવો નવો. હમ.
બીજી વાડીએ પણ આના કરતાં સારો એમ કયો.
બીજી વાડીએ તો આનીથી ને સારો છે.
હા, અને ગુલાબી એ ક્યાંય નહીં.
નહીં નહીં.
ટૂંકમાં કપા આમ હવાય ખરો ને, બીજા કોકને કહેવું હોય તો કહી શકાય ને કે આ કપા સારો.
હા હા, ના, હારા મારી ક્વોલિટી છે.
બરોબર. આ માર્ગના કાંઠે જ છે તમારે, એટલે આમ બીજા જોતા જતા હશે ને.
હા, રોડના કાંઠે છે, આપણે ચોરીના લીંબોડા વસાળે.
બરોબર.
હમ.
તો આમ બીજા જો કહેતા હશે ને કે આ કપા સારો એમ.
આ આખો બધા જેટલા ખેડૂતો આવે એટલા બધા વખાણે જ છે કે આ કેવું બિયારણ છે એમ, અમારે પોરથી કે આ યુઝ કરવું છે એમ.
હા, બરોબર. ના ના, બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરજો કે આ કપા સારો વાયા જેવો છે.
હા હા
ભીષ્મા કંપનીનો ભીષ્મા ગોલ બસો છપ્પન.
હા, બસો છપ્પન.
બરોબર. અને આ ચામુંડા એગ્રો ચોરવીરા સુખાબન એટલે મળી જશે.
હા
ના ના, ખૂબ સરસ છે, કાંઈ વાંધો નથી. બરોબર.
હા.
ખૂબ ખૂબ આભાર.